હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં મિત્રો? તો જ્યારે હું પણ મજામાં છું ને આજે તમને જ્યાં સરસ મજાના એક આપણે આશ્રમ આવી ગયા છે, જય girnari ashram છે. અને જ્યારે અમે જ્યારે જૂની ભાષામાં જ્યારે કહીએ તો જ્યારે અમે તો જ્યારે કહીએ લાલદાસ બાપુની જ્યારે મઢી મિત્રો, તો એક સરસ મજાનું આશ્રમ છે ને આપણે તે આશ્રમની અંદર જવાનું છે અને ત્યાં પણ તમને જ્યારે બાપુના પણ દર્શન કરાવવાના છે અને સંપૂર્ણ રીતે જ્યારે આશ્રમ પણ બતાવવાનું છે. તો ખાસ કરીને મારી ચેનલમાં જો નવા હોય મિત્રો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક સરસ મજાનું જ્યારે આશ્રમ છે, જ્યારે પાલીતાણા તાલુકામાં જ આવેલું છે, જ્યારે આતપર રોડે, પાલીતાણા આતપર રોડે સરસ મજાનો આશ્રમ છે. અને જે કે દર વર્ષની ઘોડે ત્યારે અહીંયા સરસ મજાનું જ્યાં સપ્તાહનું આયોજન પણ સરસ મજાનું અહીંયા થાય છે. તો અત્યારે આપણે હાલ અત્યારે પહોંચી ગયા છીએ ને આપણે અંદર જઈ દર્શન કરી અને તમને સરસ મજાનું જ્યારે આશ્રમ બને ત્યાં સુધી બતાવવાની પણ કોશિશ કરી. તો હાલ આપણે અંદર પહોંચી ગયા છીએ ને આ જ્યાં મેન ગેટ, એક આગળ પણ ગેટ છે. અને જ્યારે આ અંદર આપણે જ્યારે અંદર જઈ આશ્રમની મુલાકાત લઈ, તમને પણ જ્યારે આશ્રમ બતાવી. તો આજે જ્યારે રજા હતી, ફ્રી હતા, તો આપણે એમ થયું કે જ્યારે લાલદાસ બાપુની જ્યાં મઢી જ્યાં અમે જ્યારે કહી છીએ, તો હાલો અંદર જ્યારે જઈએ મિત્રો. તો જ્યારે આ મેન ગેટની અંદર આપણે તો કે આશ્રમની અંદર મિત્રો ખાસ કરીને આપણે પહોંચી ગયા છીએ. અને આ રીતનું અમારું કંઈક આશ્રમ છે. અને નાના નાના બાળકો તો કે અત્યારે એ પણ જ્યારે ખૂબ સારા એવા જે બાળકો પણ હાલ રમી રહ્યા છે. તો હાલો પેલા જઈ બાપુની પણ મુલાકાત લેવા રહી અને સરસ મજાનો આશ્રમ પણ તમને બતાવી. અને જ્યારે ઘણા જ્યારે શ્રદ્ધાળુ મિત્રો જ્યારે જો કે આ આશ્રમમાં ખાસ કરીને જ્યારે લોટ થાય છે તો ઘણા મિત્રો જ્યારે આવે છે જ્યારે બાપુના દર્શન કરવા અને જ્યારે લોટ કરવા તો એ બહુ. તો મિત્રો જ્યારે આશ્રમની અંદર પ્રવેશતાની સાથે તો આ જ્યારે તમે જોઈ શકો છો એક જૂનો જ્યારે ગેટ છે, જય ગિરનારી બાપા, અને જ્યાં માથે જ્યાં ગેટ માથે જ્યાં બિરાજે છે જ્યાં હનુમાનજી મહારાજ, તો એક આસ્થાનું પ્રતીક છે અને ખૂબ સારું એવું જે આશ્રમ છે મિત્રો. તો હાલો આપણે જાણીએ આશ્રમ વિશે અને વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. જ્યારે કહી શકાય જ્યાં ઘણા ભાઈ ભક્તો આવી રહ્યા છે આશ્રમની અંદર, તો આપણે કંઈક ભાઈ ભક્તો પાસે પણ જઈશું. હાલ કયું આશ્રમ છે, કઈ જગ્યા છે, ક્યાં ગામથી આવો છો ભાઈ?
હું ભાઈ ઘેટીથી આવું છું અને આ જૂનો ધૂણો છે ચેતનદાસ બાપુનો, બહુ તપસ્વી છે અને વર્ષો થશે. અને હાલ અહીંયા લાલદાસ બાપુ હાલ બિરાજમાન છે. ગમે ત્યારે તમે પાલીતાણે આવો, ઘેટી હાથ પર જતા રસ્તામાં મંદિર ધામ આવે છે, જરૂર ને જરૂર જાજો 100%.
તો મિત્રો ખાસ કરીને આસ્થાનું પ્રતીક છે ને અમારા લાલદાસ બાપુ અત્યારે હાલ જ્યાં બિરાજમાન છે, તો એમના પણ જયારે દર્શન કરીશું.
હા હા, તમારા દુઃખ તો એ 100% ભાંગીને ભૂકો થઈ જાય.
તો મિત્રો જયારે એક આસ્થાનું પ્રતીક કહેવાય, જ્યારે તમારી હર કોઈ જ્યાં મનોકામના હોય તો આશ્રમમાં ખાસ કરીને પૂરી થાય અને કંઈ પણ તકલીફ હોય તો અહીં આવો તો આશ્રમ પણ એવું છે કે મનને પણ કંઈક શાંતિ મળે. તો હાલો આપણે આશ્રમ પણ સંપૂર્ણ તમને બતાવવાની કોશિશ કરીશું. તો તમારો ખૂબ ખૂબ આભાર જ્યાં બે શબ્દ અમારી ચેનલમાં કહેવા બદલ. તો હાલો મિત્રો ફાઇનલી આપણે આશ્રમ જોવા જઈએ અને કંઈક બાપુના પણ કંઈક દર્શન અવશ્ય તમને પણ કરાવું મિત્રો.
તો મિત્રો જ્યારે એ ગેટ તો આપણે ખાસ કરીને જોયો અને અહીંયા તમે જોઈ શકો છો આ શ્રી ખોડિયારમાં. તો ખોડિયારમાંની જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા 13/12 અને 2001માં જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા જ્યાં કરેલી છે હાલ. તો હાલો આપણે સંપૂર્ણ મંદિર પણ તમને બતાવવું છે. ખાસ કરીને પહેલા જ્યાં માં ખોડિયારના પણ તમને દર્શન કરાવું, તો પહેલા તમે માં ખોડિયારના પણ તમે દર્શન હાલ કરી ગયો. તો મિત્રો ખોડિયારમાંના પણ તમે દર્શન કરજો, તમારી પણ કંઈક મનોકામના હાલ પૂરી થઈ જશે. તો મિત્રો જ્યાં હનુમાનજી મહારાજના જ્યાં દર્શન કરી લઈ, તો આ તમે જ્યાં જોઈ શકો છો શ્રી બાળ હનુમાનજી મહારાજ. જ્યારે આપણા મિત્રોને જ્યાં હનુમાનજી મહારાજના પહેલાં જ્યાં દર્શન કરી દઈ, તો મિત્રો હનુમાનજી મહારાજના દર્શન કરજો. અને ખૂબ સારી જગ્યાએ જ્યાં પ્રકૃતિને જ્યાં ખોળે એવો આશ્રમ છે અમારા, જ્યાં ડુંગરની જ્યાં થડમાં આશ્રમ છે. તો અહીંયા તમને જ્યાં મોલાનો અવાજ પણ જ્યાં સંભળાય મિત્રો. તો હાલ આપણે જ્યાં હનુમાનજી મહારાજના દર્શન કરી દીધા અને જ્યાં આ સાઈડમાં સંત શ્રી જ્યાં ચેતનદાસ બાપુની ચેતન ધૂણો. તો મિત્રો જ્યાં અમારા ચેતન બાપુનો જ્યાં ધૂણો છે, તો હાલ અત્યારે એમના પણ જ્યાં તમે દર્શન કરી શકો છો. હાલ અત્યારે બંધ છે કે તો જ્યારે એક્ઝેક્ટ એની સાઈડમાં તમે આપણે આવી જઈ, તો જ્યારે આ સાઈડમાં જો જય શ્રી ગિરનારી. તો મિત્રો જ્યાં એમના પણ જ્યાં તમે દર્શન કરી શકો છો, જય શ્રી ગિરનારી. શ્રી જ્યાં ચેતનદાસ બાપુના જ્યાં દર્શન કરી શકો છો. અને જ્યારે પરમ પૂજ્ય સંત શ્રી ચેતનદાસ બાપુ આશ્રમ જ્યારે અમારા ચેતનદાસ બાપુ તરીકે જ્યાં ઓળખાય છે, જ્યાં ચેતનદાસ સંત શ્રી જ્યાં ચેતનદાસ બાપુ, તો જ્યાં મેન મંદિર આવડું હશે. તો હાલો પહેલાં આપણે જ્યાં મેન મંદિરે પહેલાં દર્શન કરી લઈ અને મેન મંદિરે જ્યાં ચેતનદાસ બાપુના આપણે દર્શન કરાવું મિત્રો. તો મિત્રો જ્યાં ચેતનદાસ બાપુને જ્યાં તમે ખાસ કરી શકો છો, તો દર્શન કરી લેજો મિત્રો. અને દર્શન કરાવ્યું તો બીજા સાથે શેર કરવાનું પણ કરો. જ્યારે યુટ્યુબમાં પણ જ્યારે મેં સર્ચ માર્યું છે, તો જ્યારે હું કહું છું કે સપ્તાહ લાઈવ હોય એ તો હાલ બતાવે છે, જો કે દર વર્ષને આ સરસ મજાનું જે સપ્તાહનું આયોજન થાય છે એ પહેલાં મેં પણ તમને કીધું. પણ જ્યારે વ્લોગ, જો કે વ્લોગ મારો જ્યાં ફર્સ્ટ રહેશે, જ્યારે અમારા આ લાલદાસ બાપુની જ્યાં મઢી કહેવાય એનો આશ્રમ જ્યારે પહેલો ફર્સ્ટ વ્લોગ જ્યારે મારો રહેશે, તો હાલો આપણે જઈએ. અને મેન મિત્રો જ્યાં આ આશ્રમનું માધ્યમ કંઈક પણ તમને જ્યાં શરીરમાં તકલીફ હોય, ખાસ કરીને તો માથું દુખતું હોય તો ખોવાળા જ્યાં જરૂર આવે છે અમારા લાલદાસ બાપુ પાસે. અને માથું તમને અવશ્ય જ્યારે મટી જાય છે, તો તમને પણ જ્યારે માથું દુખતું હોય તો આશ્રમની અવશ્ય મુલાકાત લેજો અને બાપુના દર્શન કરજો, તો તમને પણ જ્યારે માથાનો દુખાવો જ્યારે મટી જશે ખાસ. અને આપણે આ સાઈડ વહી આવો તો આપણે એમના પણ જ્યારે દર્શન કરીએ અમારા જ્યાં સરસ મજાનો અહીંયા પણ જ્યાં બેઠક છે, તો એમના પણ જ્યાં તમે લાલદાસ બાપુની અત્યારે હાલ જ્યાં બેઠક છે અહીંયા, અને અત્યારે હાલ જ્યાં બાપુ બેઠા છે અને બાપુ જ્યાં હાલ છે અત્યારે ધૂણે છે, તો એમના પણ જ્યારે પણ કરાવશું મિત્રો. જ્યારે ખૂબ સારું જે આશ્રમ પણ કહી શકાય.
અને જ્યારે આ સામે તમે જોઈ શકો છો જ્યારે પક્ષીઘર, અને તેમ છતાંય તે ત્યાં પક્ષીઓ ઓછા અમાય, જો કે આ તો આશ્રમ કહેવાય. અને જ્યારે ડુંગરની થડમાં જે સરસ મજાનો આશ્રમ પ્રકૃતિના ખોળે, અને જ્યારે અત્યારે હાલમાં તમે જ્યાં મોરલાના પણ અવાજ આવી રહ્યા છે, તો એક સુંદર મજાનું જે આશ્રમ. અને અહીંયા તમે જોઈ શકો છો જ્યાં પક્ષીઘર, તો કે પક્ષીઓને જ્યાં સણ નાખવાની જ્યાં આવડી જગ્યાએ ત્યાં આશ્રમ તરીકે જ્યાં કમ્પ્લીટ કરેલી છે, તો તમે જ્યાં નિહાળી શકો છો. અને જ્યારે સવાર સવારમાં તો કે પક્ષીઓ, મોર તો ખૂબ સારા એવા અહીંયા પણ આવતા છે જ્યાં સૈન ખાવા મિત્રો. તો કે આશ્રમ છે એટલે એ રીતનું તો કંઈક હોય તે પણ જ્યારે બેસ્ટમાં બેસ્ટ કહી શકાય, ખૂબ સારું એવું આશ્રમ છે. બધા જ્યાં ભાઈ ભક્તો આવે છે, ખાસ કરીને માથું જે મિત્રોને દુખતું હોય, આધા શિષ્યનું અથવા ગમે તે, તો ખાસ કરીને વધારે વધારે જો આ માથું જ્યારે મટી જાય છે મિત્રો, તો તમે પણ ખાસ અવશ્ય જ્યારે દર્શન કરવાનું ચૂકતા નહીં મિત્રો. તો જ્યારે મિત્રો આ એક મહાદેવનું સરસ મજાનું મંદિર છે જ્યારે શિવલિંગ, તો હાલો આપણે એના પણ જ્યારે દર્શન કરીએ. તો જ્યારે ચેતન મહાદેવ તરીકે જ્યાં ઓળખવામાં આવે છે, તો હાલો પહેલાં તમે પણ દર્શન કરી લો, અને જો કે હું પણ દર્શન કરી લઉં મિત્રો. ચેતન મહાદેવ સત્ય વિજય. તો મિત્રો જ્યારે ખૂબ સારું એવું આશ્રમ અને જ્યારે ડુંગરની થડીમાં તો આયા સરસ મજાના મોરલા પણ એવો અવાજ કરે છે, ઘડીક બે ઘડીક બે હો તો ખૂબ મજા આવે એવો આશ્રમ છે. તમે પણ જો આ આશ્રમમાં આવવા માંગતા હો મિત્રો, તો જ્યારે દર વર્ષની ઘોડે જ્યારે સપ્તાહનું આયોજન પણ આ જગ્યા ઉપર થતું હોય છે, તો જ્યારે ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યારે પાલીતાણાથી આતપર રોડે તો વચમાં એક સરસ મજાનું જ્યાં લાલદાસ બાપુની મઢી જ્યાં કહેવાય છે, તમે પણ અવશ્ય આ સાઈડ કોઈ પણ મિત્રો વિડીયો જોઈને આવો છો તો અવશ્ય આ જગ્યાની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. અહીંયા પણ ખૂબ સારી વ્યવસ્થા છે અને જ્યારે અમારા લાલદાસ બાપુના અમે પણ દર્શન કર્યા અને તમે પણ જ્યારે દર્શન કર્યા હશે, ખૂબ સુંદર મજાનો આશ્રમ છે ને આજે આપણી સાથે છે જ્યારે મિતુલ, તો જ્યારે અમે બંને સરસ મજાના આવી ગયા હતા મિત્રો આશ્રમ નિહાળવા, દર્શન કરવા અને તમને પણ કંઈક યુનિક વસ્તુ જ્યારે બતાવવા, તો એક નાની અમથી જ્યાં કહેવાય કે જ્યાં શ્રદ્ધા લઈને આવે છે તો જરૂર તેમને પણ જ્યાં માથાનો દુખાવો જ્યારે મટી જાય છે,
ગમે દુખાવો લઈને આવો તોય તે આમ સારું થઈ જાય છે.
તો ખાસ કરીને તમે પણ જો કંઈક તકલીફ હોય મિત્રો તો આ આશ્રમમાં આવવાનું, આશ્રમમાં દર્શન કરવાનું અને જ્યારે એ પણ તમે ચૂકતા નહીં. ત્યારે આખો આશ્રમ સરસ મજાનો સ્ટેપ બાય સ્ટેપ તમને આખો આશ્રમ મિત્રો જ્યારે બતાવ્યો છે અમારા લાલદાસ બાપુને, અમે તમને મઢી તરીકે ઓળખી છે અને ઘણી વખત અમે અહીંયા જ્યાં લોટ કરવા પણ આવી ગયા હોય છે મિત્રો. જ્યારે અમારા ગામથી પણ કંઈક બહુ લાંબુ દૂર નથી ડિફરન્સ, જ્યારે અમારા ગામથી જો કે 3થી 4 કિલોમીટર જ્યારે દૂર છે આશ્રમ, તો ઘણા લોકો શ્રદ્ધાળુ મિત્રો ઘણા દર્શન કરી અને જતા પણ હોય છે. તો અમે ખાસ જ્યારે આજે રજાનો દિવસ હતો તો મેં કીધું કંઈક તમને જ્યારે દર્શન કરાવવું આજે મિત્રો. અને જ્યારે આશ્રમ જો કે જગ્યાનું નામ ગણો તો જ્યારે girnari ashram તરીકે ઓળખાય છે મિત્રો.
અને જ્યારે હાલ બાપુના પણ તમને દર્શન કર્યા હશે, મોરલાના અવાજ પણ તમને સંભળાતા છે મિત્રો. જ્યારે સામે તમે નિહાળી શકો છો તો જ્યારે પડખે જ્યારે ડુંગરાની ધડીમાં જ આશ્રમ છે, તો સામે તમે ડુંગરો પણ જ્યારે નિહાળી શકતા છો. તો આપણે આશ્રમના પણ દર્શન કરવાના હતા. અને બીજી આશ્રમનો જ્યારે વિડીયો તમને કેવો લાગ્યો એ અવશ્ય કોમેન્ટમાં જણાવજો. અને જો વિડીયો ગમ્યો હોય અને અત્યાર સુધી જો વિડીયો જોયો હોય તો નાની અમથી લાઇક આપવાનું ચૂકતા નહીં, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીશું ફરી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.